વડોદરામાં જાલી નોટોનું ધૂમ ચલણ, પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડની ડુપ્લિકેટ ચલણી નોટો મળી. તો આવો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વડોદરાના બજારમાં હજુ પણ જાલી નોટોનું ધૂમ ચલણ ચાલી રહ્યું છે અને સરકારી અને ખાનગી બેંકોમાં ભરણામાં આવેલી નોટોમાં મળી આવતા કિસ્સા બની રહ્યા છે. દેશના અર્થતંત્રને પાયમાલ કરવા માટે મોટા પ્રમાણમાં જાલી નોટો ઘુસાડવામાં આવતી હોય છે, જેથી બેંકો દ્વારા આવી નોટો મળતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને જાણ કરવામાં આવી છે. વડોદરાની બેંકમાં છેલ્લા બે વર્ષ દરમિયાન જુદા જુદા દરની પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર લાખની જાલી નોટો મળી આવતા આરબીઆઈની સૂચનાથી વડોદરા શહેર બ્રાન્ચમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ડુપ્લિકેટ નોટોમાં સૌથી વધારે પાંચસોની અને બે હજારની નોટોનો સમાવેશ છે. ભરણામાં આવેલી કુલ અગિયારસો ને દસ નોટોમાં રૂપિયા પાંચસોની સાતસો ને વીસ નોટ, રૂપિયા બસોની અઠ્ઠાણું નોટ અને રૂપિયા સોની એકસો ત્રાણું નોટ, રૂપિયા બે હજારની પંચ્યાસી નોટ, પચાસની બાર અને વીસની બે નોટો સમાવેશ છે. ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. તો આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.